સુરત સ્વામિનારાયણ મંદિર ખાતે ત્રિવેણી મહોત્સવ યોજાયો. સુરત જિલ્લાના માંડવી ગોપાલનગર સોસાયટી ખાતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા પ્રતિષ્ઠિત થયેલ મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવમાં હરિભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભક્તિભાવપૂર્ણ માહોલમાં ત્રિવેણી ઉત્સવનું સમાપન કરાયું હતું.
સાધુ ભગવત સેવાદાસ, ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, વર્તમાન ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, સાંકરી, બારડોલી.
સ્વામીજી, આજના પાવન પ્રસંગે આપ તમામ શું સંદેશો આપવા માંગો છો?
પહેલાં તો આ ઉત્સવની થોડી વિશેષતા આપણે જાણીએ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પોતાના જીવનકાળ દરમિયાન બારસોથી પણ વધારે મંદિરો બાંધ્યા. એની અંદર મંદિર બાંધવાની શરૂઆત ઓગણીસો એકોતેરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાંકરીથી કરી. ત્યાં આગળ સંતોને રાખ્યા, સંતોએ વિચરણ કર્યું અને સુરત જિલ્લાના સાડી ચારસોથી પણ વધારે ગામડાઓની અંદર સત્સંગ કરાવ્યો. આ સિવાય વલસાડ, નવસારી જિલ્લાની અંદર પણ અહીંયા આગળથી સાંકરી મંદિરથી સંતો દ્વારા વિચરણ થયું અને મંદિરો થયા. જેની અંદર ઓગણીસો ને નવ્વાણુંની સાલની અંદર માંડવીની અંદર પરમ પૂજ્ય મહંત પ્રમુખ સ્વામી મહારાજ પધાર્યા અને પ્રતિષ્ઠા કરી. ભગવાન સમક્ષ અરીસો ધર્યો તો અરીસો જેમ સાંકરીમાં ઓગણીસો એકોતેરમાં તૂટેલો એવી રીતે અહીંયા આગળ પણ અરીસો તૂટ્યો હતો અને અહીંયા આગળ પણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા સ્વામીશ્રીએ કરી. ત્યાર પછી આજુબાજુના ગામડાઓની અંદર પણ બાવીસ જેટલા મંદિરો આ માંડવી તાલુકાની અંદર પણ થયા. આ ઓગણીસો ને નવ્વાણું થઈ માં મંદિર થયું. આજે બે હજાર ને ચોવીસની સાલ છે, તો આ મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થાય છે. એટલે માંડવીના હરિભક્તોએ નક્કી કર્યું કે આપણે આ મંદિરનો રજત જયંતિ મહોત્સવ ઉજવવો અને અહીંયા આગળ ત્રણ દિવસના ઉત્સવનું આયોજન થયું, જેની અંદર રામચરિત માનસ આધારિત પારાયણની પણ શરૂઆત બે દિવસ પૂર્વે થઈ. આજે એની પૂર્ણાહુતિ છે. ગઢડાથી પધારેલા પૂજ્ય જનમંગલ સ્વામી રસાળ શૈલીની અંદર આ પારાયણનો લાભ આપી રહ્યા છે. પ્રથમ દિવસે નગર યાત્રા પણ ભગવાનની થઈ, જેમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ જે આપણને દ્રશ્યમાન થાય છે એમની નગર યાત્રા થઈ અને આજે યજ્ઞ પણ સત્સંગ દીક્ષા મહાયાગ પણ થયો. એની અંદર ચારસો પંચાવન જેટલા કુટુંબો છે, એમ પરિવારો છે, એમણે અહીંયા આગળ ભાગ લીધો. અત્યારે પારાયણની પૂર્ણાહુતિ પ્રસંગે ઠાકોરજીની રજત તુલાનો પણ હરિભક્તોએ ચાંદી સમર્પણ કર્યું છે ગામડે ગામડે, એનો પણ લાભ પ્રાપ્ત થવાનો છે. આ મંદિરોથી એ જીવનની અંદર સંદેશ મળે છે કે મંદિરો કેવળ ભગવાનની શ્રદ્ધા ભક્તિના ધામ નથી, પરંતુ મંદિર દ્વારા એકસો ને સાહીઠ જેટલી પ્રવૃત્તિ બીએપીએસ સંસ્થાની અંદર થાય છે, જેની અંદર હજારો લોકો નિર્વ્યસની બન્યા છે, સદાચારી બન્યા છે, પરિવારોની અંદર પણ એકતા પણ આવી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.